કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? ઘણા દિવસ પછી આપણે આજે લોંગ વીડિયો દઈ રહ્યા છે તમને વિડીયોમાં. અને તમે ટાઇટલ જોઈ શકે છો. આપણી બે મુદ્દા અત્યારે ક્લિયર કરવાના છે. પહેલો મુદ્દો એ કે આપણે ડુંગળી અત્યારે સોંપી છે, તો શરૂઆતની અવસ્થામાં ખોરાક, ડુંગળીને ખોરાક તો ગમે ત્યારે જોવે. જેમ શાકભાજીમાં વીડિયો તમે મારા જોતા હશો એમ ખોરાક જોવે, ટાઈમ ટુ ટાઈમ 15-20 દિવસે ખાતર આપતું રહેવાનું. રેડી? અલગ અલગ ગ્રેડ આવે, એમાં 05234 છે, 1261 છે, 19 XYZ, ઘણા ગ્રેડ આવતા હોય. રેડી? એની વિશે આપણે કાલે વાત કરીશું. આજે ટૂંકમાં થોડુંક એટલી લેવું છે, જે લોકો અત્યારે ડુંગળી સોંપી રહ્યા છે, રેડી, સોંપતા હોય એને માટે શરૂઆતમાં અત્યારે બાફિયાની અસર ન થાય, છોડવો જાયની શરૂઆતમાં, તો એની માટે પાયાથી હું પ્લાનિંગ કરવું? રેડી? પછી છોડને મૂળ વધારવા બહુ જરૂરી છે. મૂળ, તંતુ મૂળ આવે એમ લાંબા લાંબા થવા જવા, આમ અંગૂઠા જેવા. રેડી? આમ આપણે આંગળી હોય ને એવા. એની માટે હુમિક 95% છે, 98% આપવું પડે. એ બધી વાત આપણે કરશું વિડીયોમાં આગળ. તો ચેનલમાં પહેલાં વહેલા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે છે કાળી ચૌદશ, એટલે બધાને કાળી ચૌદશની પણ કાલે થશે. દિવાળી પછી ધોકો આવશે, બે તોર આવશે, ઘણું આવશે, ફલાણું ઢીકણું. પણ આપણે આપણે મોલમાં તાકાત છે એ જાળવી રાખવાની છે, એ પણ આપણે વાત કરશું. રેડી? રેડી? NPK type મારી પાસે એક કાર્બન એન વાળું છે. રેડી? આ ખેડૂતે વાપર્યું છે કપાસ મેં, બહુ રિઝલ્ટ સારા, ડુંગળીમાં હાલે છે, એટલા માટે આપણે વાત કરીએ. 2 કિલો પેકિંગ વીઘે 2 કિલો નાખવાનું છે આવડા. રેડી? પાવામાં હાલે છે, બીજા ખાતર સાથે ઉડાડવામાં પણ હાલશે, એની પણ આગળ આપણે વાત કરીશું. પણ હવે આપણે અત્યારે પેલો લઈ લઈએ પાયાનો મુદ્દો. અત્યારે બધાએ ડુંગળી નાખી છે, પાયામાં એક ટીબલી નાખી દેજો. નાખી દેવાનું કારણ છે, ઘણા મારા વિડીયોના માધ્યમથી બીજા એગ્રોથી પણ દવા ખરીદી છે, મને બધી ખબર છે. કેમ કે ખેડૂતો આવતા હોય, બીજા ખેડૂતો વાત થતી હોય, એટલે મને ખબર છે ઘણા ખેડૂત મિત્રો વાપર્યું છે અને બહુ 80થી 90% ખેડૂતના રિવ્યૂ સારા છે કે આ પરફેક્ટ વસ્તુ છે. રેડી? કોઈ વાંધો નથી એવો આ જેને વાપર્યું છે એને. રેડી? બાકી સારી વાત આપણી, આપણે શું કરવું? રેડી? શરૂઆતમાં રોગ જીવાત સામું બચાવશે એટલા માટે આપણે એની ભલામણ કરી છે. આપણે અમથા તો કાંઈ ખોટી તમને માહિતી દેવા માટે તો કરતા નથી, એટલા માટે આપણે એની ભલામણ કરી છે. રેડી? પછી આપણી ડુંગળી જ્યારે શું કહેવાય એમ પાકવાની મહિના દિન વાર છે ઘણા ખેડૂત મિત્રોને અત્યારે, તો એક મુદ્દો એ પણ લઈ લઈએ આપણે અત્યારે, કેમ કે ત્યારે આપણે બહુ જરૂર હોય. ડુંગળીના ભાવ સુધરવાના છે આવનારા સમયમાં, કેમ કે મને ખબર છે ક્યારે સુધરશે હું આજે નહીં કહું. રેડી? ફોન કરીને પણ ખોટી ઈ અણી નહીં કાઢતા આજમાં માટે. રેડી? ડુંગળી ભાવ સુધરશે, ક્યારે સુધરશે એનો આઈડિયા છે કે આવતા મહિને સુધરશે, ક્યારથી સુધરશે તમે થોડુંક અનુમાન આપી દીધું છે. એની માટે હું સ્પેશિયલ વીડિયો બનાવવાનો છું 1થી 2 દિવસમાં. રેડી? એટલે ડુંગળી બાબતે ક્યારે ભાવ વધશે રાજુભાઈ, શું થાય એ માટે કોઈ સ્પેશિયલ કોમેન્ટ નહીં લખતા અને ઓલું નહીં કરતા. રેડી? મેં તમને આઈડિયા આપી દીધા છે. હવે તમારે ડુંગળી બહાર કેવો ખર્ચો કરો, શું કરો, એ તમારી આઈડિયા. રેડી? ડુંગળીના બજાર ભાવમાં સુધારો થશે એ પાકું છે. રેડી? તો આપણે અત્યારે ડુંગળી કરવી, એમાં ડુંગળીના પાકમાં દડાની સાઈઝ સારી થાય, મોટે રાઠા જેવા દડા થાય, એની માટે શું કરવું પડે? એની માટે ડીપકે પ્લસ આપવું પડે. રેડી?
આ ડુંગળીના દડા વધારવા માટે કામ કરે છે. રેડી, ક્વોલિટી બનાવવા માટે. રેડી, જેની ગયા વર્ષે વાપર્યું ને એ અત્યારથી લેવા મળ્યા છે. રેડી, બે ખેડૂત લઈ ગયા હતા રીંગણી પાવાનું, પાછું ડુંગળી પાવા લઈ ગયા. રેડી, આ વસ્તુ જોરદાર છે, પણ આપણે વાપરશું તો ફાયદો થાય. પછી ડુંગળી અત્યારે જેને સોંપી દીધી છે અને પહેલેથી ઠેઠ સુધી એક નીંબુ ઓઇલ વાપરવાનું છે, એના રિઝલ્ટ સારા છે. રેડી, એ આપણે વાપરવાનું છે. થ્રીપની દવા નહીં નાખીને તો એ હાલશે, પોકે ફૂગનાશક ભેગું એકલું નાખી તો એ થ્રીપ નોર્મલી કંટ્રોલ કરી લે છે. એ છે આપણું આ નીંબુ ઓઇલ કડવું, અને કડવું કહે છે બધા, નામ છે આનું પ્રોહિત, પણ બધા કડવા નામથી ઓળખે છે, કેમ કે એનું કામ જ કડવું છે. આખું હાથને કડવો કરી નાખે, મોલને કડવો કરી નાખે. રેડી, એટલે નામ બધાનું કડવું થઈ ગયું છે. રેડી, આના રિઝલ્ટ સારા છે. રેડી, એટલે આપણે એની ભલામણ કરીએ છીએ. બાકી વિડીયોમાં કોઈ લાંબુ નથી જવાનું આજમાં, કાલે આપણે બહુ ઘણું ડિટેલમાં સમજાવવાનું છે. અત્યારે જે લોકો ડુંગળી સોંપતા હોય, રેડી, પાયામાં મમરીનો ઉપયોગ કરો, એ માટે આપણે સ્પેશિયલ એક ઓલું કર્યું છે ખેડૂતની શરૂઆતથી, કેમ કે પછી બહુ ખર્ચો વધી જાય છે, ખર્ચો ન વધે એ માટે આપણે વાત કરી હતી. પછી આની થોડીક વાત કરી લઈએ, કેર્બન N6G. Ready, આ એનપીકે ટાઈપનું ખાતર, આપણે એનપીકે કેમ કહીએ, 19 19 એની રીતે જ આવે છે. આમાં બધા એનપીકેના બેક્ટેરિયા જે આવતા હોય બધું આમાં આવી જાય છે. આ પાયામાં હાલે છે, તમારે 20-25 ડુંગળી થાય પછી હાલે છે. રેડી, ક્યારે હાલે છે, બધી રીતે હાલે છે. રેડી, એટલા માટે આને ભલે 2 કિલો પેકિંગ આવે, આપણે જમીનમાં કાર્બન ઘટે છે, કાર્બન તત્વો પણ આની અંદર આવે છે. કાર્બન દેવું જરૂરી છે જમીન આપણી સુધારવા માટે, ભવિષ્ય માટે, ભવિષ્યના ફાયદા માટે કાર્બન તત્વ જરૂરી છે. તમને બધાને ખબર જ હશે ખેડૂત મિત્રો. રેડી, એટલે એમાં કે આપણે લાંબુ ડિટેલમાં સમજાવવાનું ન હોય. રેડી, કાર્બન બાબતે કાર્બન બધાની જમીનમાં ઘટે છે, આપણે બધાને ખબર છે. રેડી, તો મેં મારી રીતે સંપૂર્ણ માહિતી આપી દીધી છે. મનમાં કોઈ પણ પ્રશ્ન કુસું કુસું થતા હોય ફોન કરજો, પણ ડુંગળીમાં ભાવ કેવા રહેશે એ બાબતે ખોટા પ્રશ્ન, ખોટી કોમેન્ટ નહીં લખતા. રેડી, ભાવ સુધરશે, કેટલો થાય મને આઈડિયા નથી. મેં તમને અહીંથી એટલું ખાલી આપ્યું છે કે આનું આમ થાય. હવામાન વિભાગવાળા આગાહી કરે શું કે આ તારીખથી વરસાદ આવશે, કેટલા ઇંચ પડશે એવું નથી, એવું નથી, એટલે ટૂંકમાં સમજાવી દીધું છે. રેડી, પરફેક્ટ માહિતી આપણે 2 થી 3 દિવસમાં એની આપશું, કેટલી તારીખથી કેવો સુધારો થશે એ બધી માહિતી આપણે દેવાની છે, કેમ કે તમે પણ આતુર હો, બધાએ ડુંગળી બનાવી છે એટલા માટે. રેડી, તો આજનો વિડીયો હું અહીંયા આજની માટે રાખું છું. કાલે આપણે ફરીથી થોડીક માહિતી આપશું લોંગ વિડીયોની માહિતી સાથે.